આજના વિડીયોમાં આપણે સાંભળીશું જીવંતિકા માતાની વ્રત કથા અને તેના મહાત્મય વિશે. જીવંતિકા માતાનું વ્રત સર્વ સુખ આપનારું છે, ઘરની ગરીબી દૂર કરનારું અને સંતાન પ્રાપ્તિ કરાવનારું શ્રેષ્ઠ વ્રત છે. જીવનની સર્વે સમસ્યાઓને દૂર કરનારું આ ઉત્તમ વ્રત છે. હિન્દુ ધર્મમાં જીવંતિકા માતાની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી અથવા કોઈપણ શુક્રવારથી થઈ શકે છે. વ્રત કરનારે દર શુક્રવારે જીવંતિકા દેવીના નામનો દીવો કરી ભક્તિ કરવી. એકટાણું કરી શકાય છે, પરંતુ પીળું વસ્ત્ર પહેરાય નહીં. તો ચલો મિત્રો, આપણે સાંભળીએ જીવંતિકા માતાની વાર્તા. કાશી નગરીમાં એક રાજા રાજ કરતો હતો. તેણે રાણી પણ શાણી અને સદ્ગુણી મળી હતી, તેથી તે પોતાને ભાગ્યશાળી માનતો હતો. બંને બધી વાતે સુખી હતા, પણ સંતાનનું દુઃખ હતું. તેથી રાત દિવસ તેઓ ચિંતા કરતા હતા. રાણીને એક દાસી હતી, તે સુયાણીનું કામ જાણતી હતી. તેને જાણ મળી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી થઈ છે, તેને 3 માસ થયા છે. આ જાણ્યા પછી તે રાણી પાસે આવી અને રાણીને ઉદાસ બેઠેલ જોઈ કહેવા લાગી કે રાણીમાં, તમે કેમ ઉદાસ દેખાવ છો? રાણી બોલી કે મારું દુઃખ તો તું જુએ છે, મને બતાવ કે મારું વાંજિયા મેણું કેવી રીતે ટળે? દાસીએ પોતાની યુક્તિ જણાવતા કહ્યું કે રાણીબા, આપણા ગામમાં પુરાણીને પદ્માને દિવસો રહ્યા છે. હાલમાં તેને ત્રીજો મહિનો ચાલે છે. 6 મહિના બાદ તેને સુવાવડ આવશે, ત્યારે તેનું બાળક હું ચૂપકેથી તમારી પાસે મૂકી જઈશ. પણ હા, તમારે આજથી એવો દોડ કરવાનો છે કે તમને દિવસો રહ્યા છે અને ત્રીજો મહિનો ચાલે છે. આમ કરવાથી પારકા સંતાનો પણ તમારા કોળ પર પૂરા થશે. રાણીને આ વાત ગમી ગઈ. ત્યારથી નગરમાં આ વાત ફેલાઈ ગઈ કે રાણીને દિવસો રહ્યા છે અને હાલમાં ત્રીજો મહિનો ચાલે છે. ખરેખર ભગવાને રાજાની લાજ રાખી. 9 માસ પૂરા થતાં પુરાણીની પત્નીને ત્યાં પુત્ર અવતર્યો. તેની સુવાવડ કરવા સુયાણી તરીકે પેલી દાસી જ આવેલી હતી. તેણે રાણીના કહ્યા મુજબ બ્રાહ્મણીને અવતરેલા છોકરાને ચાલાકીથી રાણી પાસે પહોંચતો કરી દીધો અને ઠાવકું મોઢું રાખી મહેલમાં બીજી દાસીઓને તેને ખબર આપી કે રાણીબાએ એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો છે. દાસીઓએ આ વધામણી સાંભળી અને ખુશ થઈ ગઈ. આખા નગરમાં સમાચાર પ્રસરી ગયા.
રાજમહેલમાં આમ આનંદ હતો ત્યારે પુરાણીને ત્યાં દુઃખ હતું. બ્રાહ્મણીને બાળક અવતર્યું પણ તે ક્યાં ગુમ થઈ ગયું તેની કોઈને ખબર પડી નહીં. આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણી કલ્પાંત કરી રહ્યા હતા. બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા દેવી વ્રત કરતી હતી. આ વખતે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી તેણે જીવંતિકા દેવીનું વ્રત કર્યું હતું અને 3 શુક્રવાર પસાર થઈ ગયા હતા, એટલે તેનું શ્રદ્ધાપૂર્વકનું વ્રત ફળ્યું. જીવંતિકા દેવી તેના ઉપર પ્રસન્ન થયા હતા અને તેનો પુત્ર રાણી પાસે હતો, તેનું રક્ષણ કરતા હતા. બ્રાહ્મણીનો પુત્ર રાજાને ત્યાં લાડકોડમાં ઉછરવા લાગ્યો. દિવસે ને દિવસે કુંવર મોટો થતો ગયો. ભણીને તે હોશિયાર થયો ત્યારે રાજા એકાએક મૃત્યુ પામ્યા. હવે રાજગાદી પર કુંવર બેઠો. તેને કુશળતાથી વહીવટ ચલાવીને પ્રજાનો પ્રેમ સંપાદન કરી દીધો. એક દિવસ કુંવર પિતાનું શ્રાદ્ધ કરવા જરૂરી સામગ્રી લઈ તીર્થધામ તરફ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તે સંધ્યા ટાણે એક ગામમાં આવી પહોંચ્યા. ગામમાં વણિકની એક હવેલી હતી. ત્યાં કુંવર આવ્યો અને વણિક શેઠને કહ્યું કે આ હવેલી આપની હોય તો મને રાતવાસો રહેવા દો. વણિકે કુંવરને આવકાર આપ્યો. તેને જમાડી સૂવા માટે મુખ્ય દરવાજા આગળ ખાટલો ઢાળી આપ્યો અને તેના ઉપર ગાદલું પાથરી આપ્યું. એટલે કુંવર આડે પડખે થયો, પણ ચાલીને ખૂબ થાકી ગયેલો તેથી તેને આંખો ઘેરાવા લાગી. આ કુંવર જ્યાં જાય ત્યાં તેનું રક્ષણ કરવા જીવંતિકા દેવી હાજર રહી જતા. અહીં પણ કુંવર સૂતો તેવા જીવંતિકા દેવી એના રક્ષણ કાજે તેના નજીક આવીને ઊભા રહ્યા. થોડી વારે કોઈના રડવાનો અવાજ સાંભળી કુંવર જાગી ગયો. ઉઠીને દીવાના પ્રકાશમાં જોયું તો ખંડના એક ખૂણામાં સૂતેલો વણિક રડી રહ્યો હતો. કુંવર તેની પાસે ગયો અને પૂછ્યું કે વણિક શેઠ, તમને શું દુઃખ છે કે આમ રાતના રડવા બેઠા છો? વણિકે કહ્યું કે હે મુસાફર, મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે તે બધા સાતમા દિવસે મરી જાય છે. આ વખતે મારી પત્ની સુવાવડમાં છે. તેને રૂપાળો દીકરો અવતર્યો છે. આજે તેની છઠ્ઠીનો દિવસ છે અને કાલે સાતમો દિવસ ઉગતા જ દીકરો મરી જશે. આથી હું રડી રહ્યો છું. કુંવરે કહ્યું કે શેઠ, વિધિના લેખ પર કોઈ મેખ મારી શકતું નથી. અફસોસ ન કરો. બંને વાત કરતા બંધ થઈ ગયા. શેઠ પાછા સૂઈ ગયા અને કુંવર જાગતો પડ્યો રહ્યો. બરાબર મધરાત થઈ હશે ત્યાં વિધાતા દેવીએ હવેલીમાં પ્રવેશ કર્યો. તે જોઈ કુંવરની રક્ષા કરી રહેલા જીવંતિકા દેવીએ કહ્યું કે વિધાતા, તું છોકરાના છઠ્ઠીના લેખ લખવા આવી છે તો બતાવ, તું શું લખવાની છો?
વિધાતાએ કહ્યું કે એ કોઈને કહેવાય નહીં, છતાં તમે જીવંતિકા દેવી છો એટલે હું કહું છું કે સવાર પડતા જ છોકરો મરી જશે, આટલું લખવાનું છે. જીવંતિકા દેવી કહે કે હું આ ઘરમાં છું એટલે તું છોકરા માટે એવું અશુભ તો નહીં જ લખી શકે. દીર્ઘાયુ લખીને તું તારા રસ્તે પડી જજે. વિધાતા લાચાર બની ગયા. તે છોકરા પાસે ગઈ અને તેના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખીને ચાલી ગયા. સવારે વાણિયાને પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો ત્યારે તેના હરખનો પાર રહ્યો નહીં. આ જાણીને ઘરમાં બધાને આનંદ થયો. વાણિયાએ માન્યું કે આવનાર જવાનના સારા પગલાંનો સદાચારી છે. તેના પગલાં થવાથી જ ઘરમાં અશુભ થતું અટકી ગયું છે. 2 દિવસ પછી કુંવરે જવાની રજા માગી તો વાણિયા અને વાણિયાને રહેવાનો ખૂબ જ આગ્રહ કર્યો, પણ કુંવર નીકળી પડ્યો. નીકળતી વખતે કુંવરે વચન આપ્યું કે પોતે પાછા ફરશે ત્યારે 1-2 દિવસ જરૂર રોકાશે. શ્રાદ્ધ ક્રિયા કરીને કુંવર પાછો વણિક શેઠની હવેલી આવ્યો અને રાતવાસો કર્યો. આ વખતે વણિકની જૂની પત્ની ને સુવાવડ આવી હતી. તેને પુત્ર અવતર્યો હતો અને આજે છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધરાત થઈ એટલે જૂનીના છોકરાના છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધાર્યા. ત્યાં તો જીવંતિકા દેવીએ પૂછ્યું કે હે વિધાતા, આજ તો કંઈ સારા લેખ લખવાના છે ને? કહે તો ખરી, બાળકના છઠ્ઠીમાં શું લેખ લખીશ? વિધાતા દેવી સવારના તે મરી જશે એવું કહ્યું એમ લખવાની છું. જીવંતિકા દેવીએ પહેલાંની જેમ હઠ કરી એટલે વિધાતા દેવીના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખી પાછા ફર્યા અને બોલ્યા કે એક વાત પૂછવાની રહી ગઈ બહેન. પહેલાં પણ તમે અહીં હાજર હતા અને આ વખતે પણ તમારી હાજરી છે, તો આ પધરામણીનું કારણ શું છે? આ વખતે જ કુંવરની આંખો ઉઘડી ગઈ. પોતાના ખાટલા આગળ કોઈ વાતો કરતું હોય તેવું તેને લાગ્યું, પણ બંને વાતો કરી રહી હતી. જીવંતિકા દેવી કહે કે બહેન, ખાટલામાં સૂતેલા કુંવરની માતા 7 વર્ષથી મારું વ્રત કરે છે. મારા વ્રતનો મહિમા શુક્રવારનો છે એટલે દર શુક્રવારે તે મારા નામનો દીવો કરી મારી ભક્તિ કરે છે. મારા વ્રતના નિયમ મુજબ તે પીળા રંગની કોઈ વસ્તુનો ઉપયોગ કરતી નથી, પીળા રંગનું અનાજ ખાતી નથી, પીળા વસ્ત્રો પહેરતી નથી. આમ શુક્રવારે તે મારું જીવંતિકા માતાનું વ્રત કરે છે, તેથી હું હંમેશા તેના પર પ્રસન્ન રહું છું. આ કુંવર તેનો જ દીકરો છે એટલે તે જ્યાં જાય ત્યાં હું તેનું રક્ષણ કરવા હાજર થઈ જાઉં છું.
વિધાતા દેવી હર્ષ પામીને ચાલ્યા ગયા. સવારે વાણિયાને પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો અને વાણિયાએ તેની વાતની ખબર પડી એટલે કુંવર પાસે જઈને કહ્યું કે હે જવાન, ખરેખર તમે મહાન ચમત્કારિક પુરુષ છો. તમારા શુભ પગલાંથી આજે પણ અમારા ઘરમાં અશુભ થતું અટકી ગયું છે. છોકરો જીવતો રહ્યો છે, માટે થોડા દિવસ મારે ત્યાં રોકાઈ જાઓ. એ તો બધો જીવંતિકા દેવીનો પ્રતાપ છે કહી કુંવર વણિક શેઠની રજા લઈ ચાલી નીકળ્યો. કેટલાક દિવસો બાદ તે પોતાના રાજ્ય મહેલમાં આવી પહોંચ્યો અને રાણીને જોતાં જ નમન કરીને પૂછ્યું કે માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? રાણીએ કહ્યું કે બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ વ્રત હું કરતી નથી. કુંવર સમજી ગયો કે આ મારી સગી માતા નથી, મારી માતા તો જીવંતિકા માતાનું વ્રત કરે છે, માટે તેને મારે ગમે ત્યાંથી શોધી કાઢવી પડશે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો અને તેના પ્રથમ શુક્રવાર આવ્યો એટલે કુંવરે સવારમાં નગરમાં ઢંઢેરો પીટાવડાવ્યો કે આજે મહેલ આગળ જમણવાર છે, માટે દરેક સ્ત્રીએ ખાસ પીળા વસ્ત્રો પહેરી સાંજે જમવા આવવાનું છે. સાંજ થતાં પહેલાં નગરની નારીઓ પીળા વસ્ત્રો પહેરીને મહેલ પાસે જમવા આવી ગઈ. તો પણ કુંવરે પ્રધાનજી મારફત નગરમાં તપાસ કરાવડાવી કે કોઈ સ્ત્રી જમવા માટે બાકી તો નથી રહી ગઈ ને? તપાસમાં પ્રધાનજીને એક બ્રાહ્મણીને એવું કહ્યું કે હું જીવંતિકા વ્રત કરું છું, તેથી શુક્રવારે પીળા રંગના વસ્ત્ર પહેરતી નથી, માટે મારાથી જમવા આવી શકાશે નહીં. કુંવરે બ્રાહ્મણીને પહેરવા ગુલાબી વસ્ત્રો મોકલાવ્યા એટલે તે સાડી પહેરીને બ્રાહ્મણી જમવા આવી. ત્યાં કુંવર જ હતો. મા દીકરાએ એકબીજાને જોયા સાથે જ બ્રાહ્મણીને દીકરા પ્રત્યે હેત ઉભરાયું. તેને ધાવણ ચડ્યું અને દૂધની સેર છૂટીને પાટ પર બેઠેલા કુંવરના મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈ સહુ સ્તબ્ધ થઈ ગયા. ત્યાં કુંવરે ખુલાસો કર્યો કે આ મારી સગી જનેતા છે, મને એને જન્મ આપ્યો છે, તેનું વાલ ઉભરાયું છે તે માટે આવું થયું છે. આ સાંભળી બ્રાહ્મણી બોલી કે બેટા, તારી માતા તો રાણી છે, છતાં તું મને માતા કેમ કહે છે? કુંવરે બંને દેવીઓ વચ્ચે થયેલી વાતચીત કહી સંભળાવી અને વધુ ખાતરી કરવા તે તેને રાણી પાસે લઈ ગયો અને બોલ્યો કે રાણીમા, સાચું કહેજો કે હું તમારો સગો દીકરો છું કે તમે મને પાળી પોષીને મોટો કર્યો છે? રાણીએ ખરી હકીકત કહી એટલે સર્વમાં જાહેર થઈ ગયું કે બ્રાહ્મણી એ જ કુંવરની સગી માતા છે. આ વાતની ખબર જમવા આવેલી સ્ત્રીઓમાં પડતા તે બ્રાહ્મણી પાસે આવીને કહેવા લાગી કે ગોરાણીમાં, તમે જીવંતિકા વ્રત કરો છો તે અમારે કરવું છે, તો તે કેવી રીતે અને ક્યારે કરવું તે સર્વ વિધિ જણાવો. બ્રાહ્મણીએ કહ્યું કે શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો આરંભ કરવાનો હોય છે. જો પહેલા શુક્રવારે કોઈ કારણસર ન થઈ શકે તો બીજા શુક્રવારે પણ કરી શકાય. વ્રત કરનારથી પીળી વસ્તુનો ત્યાગ થાય છે. વ્રત કરનારે સવારે નાહીને જીવંતિકા માતાનું નામ લઈ દિવેટવાળો દીવો પ્રગટાવી માતાજીને નમન કરવું. પછી હાથમાં ચોખા લઈ ચારે દિશાએ ઉછાળવા, જેથી પરગામ વસતા બાળકોનું જીવંતિકા માતા રક્ષણ કરે. માતાના નૈવેદ્યમાં સાકરનો કંસાર અને કે શીરો ધરાવવાનો હોય છે. એમાંથી વ્રત કરનારે એકટાણું જમવાનું અને બાકી વધે તે પ્રસાદમાં વહેંચી લેવું. 5, 7 કે 9 વર્ષ પૂરા થયા પછી આ વ્રતનું ઉજવણું કરવું. તેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ કે કુમારિકાઓને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરી રવાના કરવા. બ્રાહ્મણીએ આમ વ્રતની વિધિ જણાવીને વ્રતનો મહિમા સમજાવ્યો. આથી જમવા આવેલી સ્ત્રીઓએ શ્રાવણ માસમાં જીવંતિકા દેવીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બધી સ્ત્રીઓ મહિમા ગાતી ગાતી પોતપોતાને ઘરે ગઈ. હે જીવંતિકા માતા, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા સૌને ફળજો અને વ્રત કરનાર, આ કથા વાંચનાર, સાંભળનારના ઘરમાં સુખ શાંતિ સપાવજો. જય જીવંતિકા માં. જો મિત્રો તમને આ વ્રત કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.